હેલો, જય માતાજી, જય મહાદેવ. કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. તો અત્યારે બપોરના વાગી ગયા છે 12:30. તો બધાને ગુડ ઇવનિંગ વાલા. તો બધાને જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? અને આજના મારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને આજે મારું કિચનમાં આવી ગઈ છું છોલે ચણા બનાવવા માટે. તો આજના વિડીયોમાં તમને મજા આવશે. મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો. તો ચાલો, બાદ પહેલાં બતાવી દઉં કે આપણે શું શું તૈયારી કરી છે. જો, આ આપણે લઈ લીધી છે કાંદા, ટમેટા અને લસણ, ત્રણેયને મિક્સ કરી લીધું છે ને આ આપણે ગાંઠિયાને મિક્સરમાં ક્રશ કરી લીધું છે. આમાં આપણા સોલે બફાઈ ગયેલા છે અને કે બધું લઈ લીધું છે મસાલો ને એવું. તો ચાલો તમે હવે વિડીયોમાં જોયા કરો અને હું ફટાફટ સોલે વઘારી નાખું. મારે રોટલી બનાવવાની છે, ભટુરા નથી બનાવવાના, કારણ કે અત્યારે ગરમી વધારે પડે છે એટલે તળેલું નથી ખાવું. અને તમને છોલે ભટુરે ભાવતું હોય તો આવી જાજો જમવા. જય માતાજી, જય મહાદેવ. થઈ ગયું છે, આપણે હિંગ નાખી દઈએ પહેલાં તો. અને આ બધી ગ્રેવી આપણે મિક્સરમાં ક્રશ કરી નાખી, બધું મિક્સ જ કરી નાખ્યું તો બધું ભેગું જ કકડાવવાનું હોય. પહેલાં જ નાખી દીધી છે એટલે આપણે છે ને કાચી હળદરની વાસ ન આવે વિડીયોમાં. અને ચણામાં મીઠું નાખેલું તો ગ્રેવીમાં માપનું નાખશું વાલા. હાલો, હવે આને પેલા કકડાઈ નાખીએ, હમાય કકડી જાય પછી મળીએ. ચાલો, આપણે કાંદા ટમેટાની ગ્રેવી મસ્ત કકડી ગઈ છે, તો પેલા મરચું નાખી દઈએ. મરચું તો તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો વાલા. અમારે તો બહુ તીખું બનાવવાનું ન હોય એટલે માપનું નાખવાનું હોય. અને હવે આ આપણે ગાંઠિયાનો ભૂકો કરીને રાખ્યો છે, થોડોક નાખશું. બહુ વધી જાય પછી શાક વધી જાય, કોને ખવડાવું? તમે કોઈ ખાવા તો આવતા નથી. નાખી દઈએ. આપણે ચણા બાફીને તૈયાર રાખ્યા હતા. હવે અંદર મિક્સ કરી દઈએ અને આપણી ગ્રેવી પણ સરસ થઈ ગઈ છે, સારી ઉકળી ગઈ છે, મસ્ત પાકી ગઈ છે. અને જો ચણા એડ કરી દીધા છે અને હવે ઉપરથી કોથમરી નાખીને થોડીક વાર ઉકાળી નાખશું એટલે આપણું શાક છે તૈયાર. તો હાલો બધાય જમવા વાલા, જય માતાજી, જય મહાદેવ. કે તમને વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચેનલમાં નવા હોય સબસ્ક્રાઈબ કરી લેજો.
અને બસ હવે આજ માટે એટલું જ હતું. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ વાલા. અને આ જો આપણું જૂની ચેનલમાં લાઈવનું કામકાજ ચાલુ છે. હરખું વ્યવસ્થિત ફોન બતાવીએ ને એમાં વિડીયોમાં હરખું લે. તો જો એમાં આપણું એક ફોનમાં લાઈવ ચાલુ છે, એક ફોનમાં વિડીયો શૂટ થાય છે વાલા. આટલી મહેનત કરીએ છીએ તો એક એક લાઈક કરી દેજો, વિડીયો પસંદ આવે તો શેર સબસ્ક્રાઈબ કરી દેજો વાલા. જય માતાજી, જય મહાદેવ, હર હર મહાદેવ. નવા નવા વિડીયોમાં ફરીથી મળીશું નવા કામ સાથે. તો ત્યાં સુધી બાય બાય.